ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લોકોના શરીરને જોખમરૂપ દેશી વિદેશી દારૂ મોટી માત્રામાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદનાં ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ મોટી સંખ્યામાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ અમારા કેમેરામાં કેદ થયા છે, જ્યાં મોટી સંખ્યામાં દારૂડિયાઓને ખુલ્લેઆમ દારૂ પીતા આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મગન કુંભારની નવી ચાલીમાં ધોળેશ્વર મહાદેવની ચાલીની બાજુમાં આવેલ જાહેર શૌચાલયનો ઉપયોગ બુટલેગરો દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવા માટે કરી રહ્યા છે. નવાઈની વાત તો એ છે કે જ્યાં પૂર્વ ગોમતીપુરનું પોલીસ હેડક્વાર્ટર આવેલું છે, તેની બાજુમાં જ આ દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે, તો પણ ગોમતીપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીવી રાણા અને શ્રી ડીબી મહિડા સાહેબના ધ્યાનમાં નહીં આવતું હોય કે પછી જાણી જોઈને તેઓ અજાણ બની રહ્યા છે, જેથી તેઓના ઉપર ભરોસો રાખવા જેવો છે કે નહીં તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. ગોમતીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વિક્રમ મિલના કમ્પાઉન્ડમાં બુટલેગર સોમાભાઈ મારવાડી દ્વારા દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. અહીં મહાબલેશ્વર મહાદેવની સામે માતાજીનું બીજું પણ મંદિર આવેલું છે અને આ મંદિરની પાછળ જ આવા પવિત્ર સ્થાને બુટલેગરો દ્વારા દારૂડિયાઓને શાંતિથી બેસીને દારૂ પીવડાવવામાં આવી રહ્યો છે, ત્યારે આવા બુટલેગરો દ્વારા ગાંધી બાપુના ગુજરાતમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરીને પોલીસ તંત્રને ખુલ્લો પડકાર આપવામાં આવી રહ્યો છે. ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ નાગોરીની ચાલી ગોમતીપુર પોલીસ સ્ટેશનની સામે કોઈને પણ પૂછશો કે અહીં દારૂ ક્યાં મળે છે, તો વસંતભાઈ નામના બુટલેગરના દારૂના અડ્ડા ઉપર તમને લઈ જશે. અહીં વસંતભાઈ નામના બુટલેગર દ્વારા મોટી સંખ્યામાં દારૂડિયાઓને ભેગા કરીને ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે રાયપુર મિલ પાસે ઓડાના ચાર માળિયા ફ્લેટમાં એક નહીં પણ બબ્બે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. આ તમામ દારૂના અડ્ડાઓના સ્ટિંગ ઓપરેશનના વિડીયો ગોમતીપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ડીવી રાણા સાહેબને તેઓના મોબાઈલ નંબર પર તેમજ શ્રી ડીબી મહિડા સાહેબને તેઓના વોટ્સએપ નંબર પર મોકલવા છતાં કાર્યવાહીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં હાલ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ મોટી સંખ્યામાં ધમધમી રહ્યા છે, જેને ગોમતીપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબની નિષ્ફળતા કહી શકાય તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી વિડીયો રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી તેમજ રાજ્યના ડીજીપી સાહેબ સુધી પહોંચી શકે, જેથી કરીને ગોમતીપુર પોલીસ સ્ટેશનના જવાબદાર ઇન્સ્પેક્ટર વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા અન્ય દારૂના અડ્ડાઓનો આગામી એપિસોડમાં પર્દાફાશ કરવામાં આવશે.